જય મોગલ, જય મણિધર, જય વડવાળી. મારા ભાઈ શ્રી ઘાંઘણીયા મધુડા મોગલ કુળ બિલિયાર્ડ નેશ ગીર મોગલ કુળ પરિવાર, મારા મોટા ભાઈ કાનાભા આપાભા મધુડા ઘાંઘણીયા આજે એમનું દુઃખદ અવસાન. ઉંમર તો એની હોમાં થોડાક જ ઓછા હતા, હોની આજુબાજુ હતો ઉંમર, પણ અમારા માટે તો એક અમે ભૂજા ગુમાવી છે. ભાઈ છે ને, અમે ભૂજા ગુમાવી છે. એવા મોગલકુળ પરિવાર મધુડા ઘાંઘણીયા કાનાભા આપાભાને આત્માને મા મોગલ અને અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર રાજ રાજેશ્વરી હે ભવાની, મારા ભાઈને આત્માને શાંતિ, જોકે શાંતિ જોઈએ, કારણ મોગલ એમ કહે છે કે બેટા ચારણ જન્મે તો આઈના કુખે જન્મ લે છે, પછી એનું મૃત્યુ થાય છે પાછો દેવકોટીમાં જાય છે. એનો દેવકોટીમાં વાહ અમારો પરિવાર પંખીનો મેળો એના આત્માને ખૂબ શાંતિ આપે મોગલ. મારા પરિવારની માજે એક અમારો અમે મોભી ગુમાવ્યા છે, એના આત્માને ખૂબ શાંતિ મોગલ આપે. મોગલ ધામથી બાપુ મોગલ કુળ ચારણ ઋષિ એના દિવ્ય આત્માને શાંતિ આપે. અને જો કે મેં પહેલાં કીધું, ચારણ કુળમાં ઉતરે એ પછી દેવ કુળમાં જ જાય. એ પછી એના આત્માને શાંતિ પરમ પદન અખિલ બ્રહ્માંડનો માલિકના ચરણોમાં પુષ્પ અર્પણ કરું છું. ભાઈના આત્માના ચરણોમાં પુષ્પ શબ્દ દ્વારા અર્પણ કરું છું કે આજ અમારા પરિવારની માલકો અમે મોભી ભાઈ અમારો ગુમાવ્યા છે. ખૂબ લીલી વાડી છે અમારી, પણ બાપ આજની તારીખમાં મારા ભાઈનું નામ ગુજે છે દેશ વિદેશમાં. ગાંડી ગીર બિલિયાર્ડ નેશ ગીર, તો મધુડા ઘાંઘણીયા કાનાભા આપાભાના કાનાભાને આત્માને ખૂબ શાંતિ મળે. શાંતિ તો મળી જ ગઈ છે, મળે શબ્દ જ ન બોલવાનો હોય, પણ હે maa mogal, હે અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર, અમારા પરિવારને તું સહન શક્તિ કરવાની શક્તિ દેજે અને મારા ભાઈના આત્માને ખૂબ શાંતિ મળે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય. ઓમ શાંતિ શાંતિ શાંતિ.